તહેવારોની ઉજવણી હવે શાળા કોલેજો સહિત તમામ જગ્યાએ થતી હોય છે ત્યારે સુરતની સિદ્ધાર્થ લો કોલેજમાં લોલે ઉજવણી કરતા વિદ્યાર્થીઓ સામે મેનેજમેન્ટે લાલ આંખ કરીને ધમકી આપી હતી જેના વિરોધમાં વિદ્યાર્થીઓએ સ્વાભિમાન અભિયાન હાથ ધર્યું છે વિદ્યાર્થીઓએ આજે પોતાનો અવાજ બુલંદ કરતા વિરોધ પ્રદર્શન કર્યું હતું આંદોલન અંતર્ગત વિદ્યાર્થીઓએ પોતાના મંતવ્યો વ્યક્ત કરતા કહ્યું કે તારીખ માર્ચે કેમ્પસમાં હોળીની ઉજવણીની વાત હતી વિદ્યાર્થીઓ આવ્યા ત્યારે કેમ્પસ ખાલી કરવાની ધમકી અપાઈ સાથે જ એન્ટી રેગિંગના કેસની ધમકી આપી હતી બે વર્ષમાં પહેલીવાર લાંછન લગાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે હિન્દુ તહેવારો ઉજવવા માટેના પોતાના હક્કની માંગ કરતા વિદ્યાર્થીઓને ધમકી અપાઈ છે જેથી વિદ્યાર્થીઓનો અવાજ ઉચ્ચારવા અને ન્યાય મેળવવા માટે આંદોલન કરવામાં આવ્યું છે દર્શિત કોરાટે કહ્યું કે સિદ્ધાર્થ લો કોલેજના કાયદા શાખાના વિદ્યાર્થીઓ દ્વારા હિન્દુ તહેવારોની ઉજવણી પર લગાવવામાં આવેલા પ્રતિબંધ સામે સ્વાભિમાન અભિયાન અંતર્ગત શાંતિપૂર્ણ આંદોલન હાથ ધરવામાં આવ્યું છે કોલેજમાં હિન્દુ તહેવારોની ઉજવણી ન કરવા દેવાના નિર્ણય વિરુદ્ધ વિદ્યાર્થીઓ દ્વારા પોતાના અધિકારો અને સાંસ્કૃતિક પરંપરાનું જતન કરવા માટે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે ભાડ્યા છે સ્વાભિમાન માટે હોય ભ્રષ્ટાચાર માટે હોય લડતા ભાડ્યા છે આજે મેડમ સાથે માન સન્માન જાળવવા માટે અથવા તો મેડમ સામે સારા બનવા માટે અહીંયા અમારી સામે નહીં આવો તો માત્ર ને માત્ર મારા સ્વાભિમાનનો સવાલ નથી આ ન્યાયતંત્રના સ્વાભિમાનનો સવાલ છે કાલ સવારે આખો ઝૂકીને ઊભો રહેવું કરતાં આજે લડી લેવામાં ભલાઈ છે

મેડમ અચાનક બાકીમાં આવે છે અને કહે છે કેમ્પસ ખાલી કરો નગર કોલીસને બોલાવીશ તમારી ઉપર એન્ટી કેસ કરીશ એટલે મારી દ્વારા એટલે કે દર્શિત કોરાટ દ્વારા સવાલ કરવામાં આવ્યો કે મેડમ એન્ટી કેસ ક્યારે થાય એટલે મેડમે કીધું એ જે હોય તમારી ઉપર અમે એન્ટી કેસ કરીશું જ્યારે અમારા સાતી મિત્ર તક્ષાઈભાઈ કાંકડીયાનો પ્રત્યે નોર્મલી મેડમને કેક ખવડાવવાનો પ્રયત્ન કર્યા કે ભાઈ મેડમ શાંત પડો અને મેડમ મને એમ કહે છે કેમ્પસ ખાલી કરો નગર છેટીનો કેસ કરી દઈશ બે વર્ષની અંદર મારું નામ દર્શિત કાંતિભાઈ ગોરાટ છે બે વર્ષની અંદર અને પાંચ વર્ષના વિદ્યાર્થી નેતા તરીકેના મારા કાર્યકાળની અંદર મારી ઉપર જે લાંચન લાગ્યું છે એ પ્રથમ વખત આવી રીતે થઈ હું તમને પૂછું છું અહીંયા ઊભા છે એમને પૂછું છું અહીંયા જેટલી બેનો ઊભી છે એમને પૂછું છું તમારી સામે દર્શિત કોરાટે ક્યારે આ ઊંચી કરીને જોયું છે મને છોકરા વેપો ન ખાલી છોકરીઓ પાસે જવાબ જોઈએ છે દિલથી જવાબ દેજો સાચો હોય તો જવાબ દેજો મેં તમારી સામે ક્યારે આ ઊંચી કરીને જોયું છે હવે મેડમે જે કીધું ને એ ન્યાય તંત્રની તત્ત છે મેડમ યોગીની મેડમ જ્યારે લેક્ચર લેવા આવે ત્યારે બેન એમ કહે છે કે વિદ્યાર્થી મિત્રો કાયદાનો સતુપયોગ કરો આપણે કાયદાને જાણીએ છીએ તો લોકોને ઉપયોગ માટે તેનો ઉપયોગ કરો લોકોને ન્યાય મળે તેના માટે તેનો ઉપયોગ કરો અને એ જ મેડમ પાર્કિંગ માં આવીને એવી ધમકી દે છે કે ખોટા કેસ કહી દેશો યોગ્ય છે આ સમજય આ માની લેવાય બરાબર નય એટલા માટેનું આંદોલન છે અમે તમને એમ નથી કહેતા તો મે મારી સાથે અહીંયા બેસો. મે મે બોસ સેટ કહ્યું ટકા પ્રિન્સિપલ મેડમ સારા 100 ટકા એમનું પણ સારું હશે. પણ એમના જે આ શબ્દો સ્વાભિમાનને વાર કરી છે. ન્યાયતંત્રને વાર કરી છે. અને એ જ્યાં સુધી મારી ન્યાયતંત્રની તરીકે માફી નહીં માગે શબ્દો પ્રિન્સિપલ તરીકે માફી નહીં માગે ત્યાં સુધી હું દર્શિત કાંતિભાઈ કોરાટ અન્ય જળનો ત્યાગ કરું છું આ માત્ર લડાઈ મારી નથી આ ન્યાય તંત્ર ની લડાઈ છે વિદ્યાર્થીઓની લડાઈ છે અને ખાસ કરીને અહિયાં ભણતા એક દરેક વિદ્યાર્થી કે જેને તમે પોલીસ ની ધમકી ની દેવરાવો છો છોકરીઓ પાર્કિંગ ખાલી કરો નગર તમને બધાને પોલીસમાં બેસાડી દઈશ પોલીસ સ્ટેશન માં બેસાડી દઈશ પ્રિન્સિપલ તરીકે આ ધમકી તમને શોભતી નથી એની લડાઈ છે અને ઓલા ભાઈ છે ને જે હરેશભાઈ નાકરાણી એમને બોલાવ્યા અહીંયા એમને અમે અમે દેખાડીશું કે અમે શું કરી શકીએ વિદ્યાર્થીઓની તાકાત શું છે અને એટલું બધું હોય તો એકવાર નવ નિર્માણ આંદોલન જોઈ લેજો તમને ખબર પડી જશે વિદ્યાર્થીઓનું આંદોલન શું છે